જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
હા સાહેબ, મારું નામ આયદનભાઈ અકમાભાઈ દેસાઈ.
ઓકે આયદનભાઈ, આપણે વિશ્વાસ સત્યોતેરનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
છ વીઘા જેવું સાહેબ કર્યું.
છ વીઘા જેવું કર્યું છે.
હા
હવે વિશ્વાસ પિત્તોતેર ચાલુ વર્ષે તમે પહેલી વાર વાવેતર કર્યું છે?
હા સાહેબ.
ઓકે, હવે આપણે તમારી વાડીમાં ફર્યા તો અધર જાતનો તમે એક તાપ અધર જાતનો કર્યો છે, એક વિશ્વાસ સત્યોતેરનો કર્યો છે.
હા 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 સાહેબ.
તો બંનેમાં માનો કે તમે એક જ દિવસે વાવેતર કર્યું કર્યું તો પહેલી વીણી કેમાં આવે છે?
વિશ્વાસ સિત્તોતેરમાં.
વિશ્વાસ પિત્તોતેરમાં કેટલી વીણી થઈ?
હા, ત્રણ વીણ, ત્રીજી વીણ આવી ગઈ.
ત્રીજી વીણી આવી ગઈ. અધર જાતમાં
હા, એમાં બે જ આવી.
બે જ આવી, તો આપણી એક વીણી આગળ છે અધર જાતની કમ્પેરિઝનમાં.
હા, એક વીણી આગળ. હા સાહેબ.
બીજું કે વિશ્વાસ પિત્તોતેરમાં આદનભાઈ કોઈ જગ્યાએ ફુકારો આવે છે?
ના, નહીં આવતો.
ફુકારો નથી આવતો.
ના.
હવે બીજું કે વિશ્વાસ પિત્તોતેરનો જે દિવેલો છે, હવે માનો કે આપણા આ ચાફ છે વિશ્વાસ પિત્તોતેરનો ચાફ છે, આ ચાફ છે તમારી અધર જાતનો છે, તો અધર જાતનો ચાફ છે આ માનો કે આને આને તમે શું કહો છો?
હા સાહેબ. હા હા હા. આ ફૂલીઓ આવે, આમાં ફૂલીઓ પડી ગઈ.
ફુલ્યો. ઓકે, તો અધર જાતમાં ફુલ્યો આવે છે, તો જ્યારે બાજુમાં ચાફમાં આપણી માલ છે વિશ્વાસ પિત્તોતેરમાં, પિત્તોતેરની જરા ભાઈ ઝૂમ કરીને બતાવો તો
હા, આમાં કશું નથી. હા,
તો એમાં કોઈ ફૂલિયો આવતો નથી.
નથી.
એક જ ખેતરની અંદર સરખા પ્રમાણમાં પાણી, સરખા પ્રમાણમાં ફર્ટિલાઇઝર, એક જ ખેડૂત અને એક જ જમીન, તો વીણી પહેલી આવે છે, ફૂલિયો આવતો નથી.
હા, જમીન.
બીજું આયદનભાઈ કે આપણા વિશ્વાસ પિત્તોતેરમાં ફુકારો આવે છે?
હા હા. ના સાહેબ, નહીં આવતો.
ફુકારો નથી આવતો.
હા,
હવે ત્રીજું, માનો કે તમે આધાર જાતની જે વીણી કરો એમાં અને વિશ્વાસ પિત્તોતેરમાં માનો કે તમે કમ્પેરિઝન કરવી છે, માનો કે આપણે વિશ્વાસ પિત્તોતેરનો ગોગડો લીધો, આ તમારી અધર જાતનો ગોગડો લીધો, તો થ્રેસર આવે તો કયામાં ફોતરીનું પ્રમાણ વધુ નીકળે?
હોય. હા હા. આમાં અધર કંપની વાળા વધારે નીકળે છે, વિશ્વાસની અંદર નથી નીકળતું.
જરા આમાં ઝૂમ કરો તો વિશ્વાસ પિત્તોતેરમાં નથી નીકળતું, કારણ શું એનું?
એનું ચોબડું અને કોટા ઓછા છે, આમાં ખૂબ છે
ઓછા. જ્યારે અધરમાં કાંટાનું પ્રમાણ વધુ હોવાથી વિશ્વાસ સિત્તોતેરમાં ફોતરી ઓછી નીકળે છે, ઓછું હોવાના કારણે, જ્યારે અધર જાતમાં ફોતરી વધુ હોવાના કારણે ફોતરી વધુ નીકળે, જ્યારે આપણામાં એરંડો વધુ નીકળે, જ્યારે અધર જાતમાં એરંડો ઓછો નીકળે છે.
અને ઈંડો ઓછો નીકળે છે. હમ, ઓછો નીકળે છે.
ઓકે આયદનભાઈ, તો તમે આ વિશ્વાસ સત્તોતેર આજે છ વીઘાનું વાવેતર કર્યું, એ તમારી આ વાડીમાં કોઈ જગ્યાએ વિશ્વાસ પિત્તોતેરમાં ફુકારો જોવા મળ્યો?
હા સાહેબ.
નહીં મળ્યો.
ના, નહીં મળ્યો, નહીં મળ્યો.
તો અધર જાતમાં માનો કે આપણા જે છોડ છે તમારી આ ચાફ અધર જાતનો છે, તો એમાં ફુકારો આવ્યો કહી શકાય?
હા, આમાં આવી ગયો સુકારો.
આવી ગયો, અધર જાતમાં ચાલુ છે. તો બાજુનું બાજુનો ચાફ છે જે વિશ્વાસ પિત્તોતેરનો છે એમાં કોઈ ફુકારો દેખાતો નથી.
હા, નથી નથી.
બાજુ બાજુમાં માનો કે ફૂલિયો દેખાય છે, તો બાજુના ચાફમાં ફૂલિયો દેખાતો નથી.
હા, નથી. હા,
ઓકે, આપણી ત્રણ વીણી બરોબર, પેલાની બે વીણી આવે છે, એક જ દિવસનું વાવેતર હોવા હતો.
બે વીણી આવે છતાં
ઓકે આયદનભાઈ, આપણું ગામનું નામ?
આ લાખણી.
લાખણી પોપર, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા.
હા, તાલુકો લાખણી, બનાસકાંઠા.
ઓકે, આપણે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
કૃષ્ણા એગ્રો લાખણીથી.
કૃષ્ણા એગ્રો સેન્ટર લાખણી. તો કૃષ્ણા એગ્રો સેન્ટર લાખણીથી શેઠ પણ આપણી સાથે મોજૂદા છે, માવજીભાઈ.
લાખણીથી
માવજીભાઈ, જય દ્વારકાધીશ.
લખાભાઈ.
લખાભાઈ, જય દ્વારકાધીશ.
હા સર, જય દ્વારકાધીશ.
ઓકે, હવે આપણે આજે વિશ્વાસ સિત્તોતેરની ફિલ્ડ વિઝિટમાં આવ્યા તમારા ત્યાં.
હા સર,
આ વિશ્વાસ સિત્તોતેર તમે જે દિવેલા વેચ્યા હતા, અધર જાતની કમ્પેરિઝન કરી તો તમને વિશ્વાસ સિત્તોતેરનું રિઝલ્ટ કેવું લાગ્યું?
વિશ્વાસ સિત્તોતેરનો રિઝલ્ટ બહુ સરસ છે. એ અને ઉત્પાદન સારું છે. એની અંદર માળની અંદર ફૂલિયાનું પ્રમાણ બિલકુલ નથી અને સુકારો પણ લાગતો નથી.
નથી. અને અધર જાતની સરખામણી વીણી પણ એમાં જલ્દી આવે છે, અધર જાતમાં આપણે જોઈ શકતા નથી.
એમાં વિશ્વાસમાં વેણ જલ્દી આવે છે. અડધા જાત કરતો વિશ્વાસમાં વેણ જલ્દી આવે.
ઓકે, તો વડીલ, આપણે હવે બીજા ખેડૂતોને વિશ્વાસ સિત્તોતેર વાવવાની ભલામણ કરી શકાય?
હમ વિશ્વાસ કરી શકાય
કરી શકાય.
બરોબર છે.
સો ટકા.
તો આપણે ખેડૂતોનો નંબર આપીશું.
હમ
વડીલ, આયદનભાઈ, તમારો મોબાઈલ નંબર આપો ખેડૂતોને, તમે બરાબર.
નવ્વાણું નવ પંચ્યાસી બ્યાસી છ ત્રેવીસ.
ઓકે, અને વડીલ તમારો આપણે?
નવ્વાણું અઠ્ઠાણું ઇઠોતેર પંચોતેર અઠ્યાવીસ.
કૃષ્ણા એગ્રો સેન્ટર લાખણી.
કૃષ્ણ સેન્ટર લાખ.
તો લાખણી તાલુકાના ખેડૂત મિત્રોને અમારી કંપનીનો દિવેલાના વિતરક તરીકે કૃષ્ણા એગ્રો સેન્ટર લાખણીથી ફેર હાજર છે. અને વધુ માહિતી માટે મારો નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.